જાણીએ છીએ. અહીંયા આગળ વધતા બ્રહ્માએ પોતાના વામ અંગથી કન્યાને જન્મ આપ્યો. તો કાલે આપણે આ કથા પર અટક્યા હતા, અહીંથી આપણે આગળ વધી રહ્યા છીએ. પોતાના વામ અંગથી કન્યાને જન્મ આપ્યો અને દક્ષિણ અંગથી મનુરાજાને એટલે પુરુષને જન્મ આપ્યો. કન્યા એ શતરૂપા અને પુરુષ એ મનુરાજા તરીકે પોતે પ્રખ્યાત થયા છે. અહીંયા મૈથુની સૃષ્ટિનું સર્જન ચાલુ થયું છે. આપણી જે પણ સૃષ્ટિમાં આપણે જે માનવ વસ્તી છીએ, આપણે બધા જ મનુ મહારાજના પુત્રો છીએ. આપણે બધા જ મનુ મહારાજના પુત્રો છીએ, એટલું યાદ રાખવાનું. કોઈ પટેલ નથી, કોઈ વાણિયા નથી, કોઈ બ્રાહ્મણ નથી. હા, મનુ મહારાજના પુત્રો છીએ, આપણે બધા સંતાન છીએ. અહીંયા બન્યું છે એવું કે આકૃતિ, દેવહૂતિ ને પ્રસૂતિ મનુ મહારાજની ત્રણ પુત્રીઓ જન્મ લીધો છે. આકૃતિને રુચિ પ્રજાપતિ સાથે લગ્ન કરવામાં આવ્યા છે, દેવહૂતિને કશ્યપ અને પ્રસૂતિને દક્ષ રાજા સાથે લગ્ન કરવામાં આવ્યા છે. અને દક્ષ રાજાને પ્રસૂતિ દ્વારા 60 દીકરીઓને જન્મ આપવામાં આવ્યો છે અને એ 60 દીકરીઓમાંથી એક છે તે સતી છે. આ સતી કોણ છે? જે મહાદેવજી સાથે પ્રથમ લગ્ન કર્યા છે એ દક્ષ રાજાની પુત્રી એટલે સતી છે. અને ત્યાં દક્ષ રાજા સાથે જન્મ લીધા પછી મા ભવાનીએ જ્યારે એક વખત કૈલાશ પર બિરાજમાન થયા છે અને કૈલાશ પર બેઠા બેઠા મહાદેવજી સાથે પોતે ચર્ચા કરી રહ્યા છે ને એવા સમયે ઘણા વિમાનો દેવોના આ કૈલાસ પર્વત ઉપર ઉડીને જઈ રહ્યા છે. ત્યારે આ સતીએ પૂછ્યું છે પોતાની સહેલીઓને કે આટલા બધા વિમાનો કઈ તરફ જઈ રહ્યા છે, જરા પૂછો તો ખરા. એટલે સહેલીઓએ જઈને આ વિમાનમાં બેઠેલા ચંદ્રને અને બધા દેવોને પૂછ્યું છે કે તમે કઈ તરફ જઈ રહ્યા છો? અને દેવોએ કીધું છે કે દક્ષ રાજાએ મોટો યજ્ઞ કર્યો છે અને એ યજ્ઞમાં અમને બધાને નિમંત્રણ છે. શું મહાદેવને નિમંત્રણ નથી? બન્યું છે એવું કે મહાદેવજી એકવાર દક્ષ રાજાની સભામાં પોતે ધ્યાનમાં લીન છે અને એવા સમયે દક્ષ રાજા પ્રજાપતિ છે અને એ આવ્યા છે, એમની હાજરી હોવા છતાં બધાએ ઊભા થઈને એમને માન આપ્યું છે, પણ મહાદેવજી ધ્યાનમાં હતા, એ ઊભા નથી થયા. એટલે દક્ષ રાજાને એમ થયું છે કે મારો જમાઈ અવળચંડો છે, એને બુદ્ધિ નથી અને એટલે એણે મારી હાજરીનું ધ્યાન નથી લીધું અને મને સન્માન નથી આપ્યું. અને એમને નીચા બતાવવા માટે દક્ષ રાજાએ આ યજ્ઞનું આયોજન કર્યું છે. આ યજ્ઞમાં બધા જ દેવોને બોલાવવામાં આવ્યા છે, ખાલી મહાદેવજી અને એમની પુત્રી સતીને બોલાવવામાં નથી આવી. આ સતીએ જઈને સમાચાર મળ્યા કે પિતાને ત્યાં યજ્ઞ છે, મહામોટો યજ્ઞ છે અને એના માટે જવા માટે તૈયારી કરી છે. મહાદેવજીએ પૂછ્યું છે કે સતી, આમ ક્યાં, મને જણાવે વગર? ત્યારે મહાદેવજીને સતીએ કીધું છે, પ્રભુ, મારા પિતાને ત્યાં યજ્ઞ છે, આપણે બંને જાશું. પિતાને ત્યાં દીકરીને કંઈ આમ નિમંત્રણની કંઈ જરૂર થોડી હોય. અને આમ કહીને જ્યારે સતીએ વિચાર કર્યો છે કે હું જાઉં, ત્યારે મહાદેવજીએ એમને રોક્યા છે કે દેવી, તમે ભૂલા પડો છો, જ્યાં નિમંત્રણ ન હોય ને ત્યાં પગ ન મુકાય.
અહીંયા સતીએ વાદ વિવાદ કર્યો છે મહાદેવજી સાથે અને કહ્યું છે કે પ્રભુ, મારા પિતાને ત્યાં યજ્ઞ છે, બધા જ દેવો ગયા છે, કદાચ બની શકે કે મારા પિતાએ કદાચ ભૂલમાં મને નિમંત્રણ ન આપ્યું હોય, કદાચ એ આટલા બધા મોટા યજ્ઞના તૈયારીમાં પડ્યા હોય અને તમને નિમંત્રણ આપવાનું ભૂલી ગયા હોય. શું પોતાના જમાત્રને નિમંત્રણ ન આપે પિતા? આટલો મોટો યજ્ઞ કરે અને પોતાની પુત્રીને અને જમાત્રને ભૂલી જાય? સતીએ આમ વિવાદ કર્યો છે ત્યારે મહાદેવજીએ હારીને કીધું છે, દેવી તમારે જવું હોય તો જાઓ, પણ હું નહીં આવું. અને સતીને પોતાના ગણોની સાથે નંદી ઉપર બેસાડીને વિદાય કરવામાં આવે છે. સતી યજ્ઞ